તો ઉત્તર પ્રદેશ આપણું welcome સ્વાગત કરે છે અને રાજસ્થાનની ધરતીને હવે કરીએ બાય બાય. આ છે મંદિર અને બસ. હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત સ્વાગત અને સ્વાગત છે. તો મિત્રો, વાગી ગયા છે સાડા પાંચ અને અમે રાતે રોકાણા હતા. આશ્રમ છે એક શ્રી હનુમાન દાદાનો અને હું અને મારો મિત્ર હવે થઈ ગયા છીએ તૈયાર. આ સાયકલ અમારી કરી દીધી છે તૈયાર અને આજે અમારી યાત્રાનો છે તેરમો દિવસ, એટલે અમે હવે નીકળી રહ્યા છીએ. બસ અમારી યાત્રા સારી જાય એવી શુભકામનાઓ કરજો બધાય. બાકી બધાને જય શ્રી રામ. તો મિત્રો, જ્યાં રોકાયા છીએ ત્યાં બીજી વખત ચાય આવી છીએ. એક તો જાગ્યા હતા તાણે પહેલી વખત ચાય આવી હતી અને વળીને પણ ચાય આવી ગઈ છે, કારણ કે તમે નીકળો છો તો કે બાપુ કે પીતા જાઓ. કોઈ વાંધો નહીં બાપુ, ચા પીએ અને અમે નીકળશું. તો ચલો ગાઈસ, તને આપણી સાયકલને પગે લાગી અને આપણે નીકળશું. તો ચલો મિત્રો, તાણે સવારમાં અત્યારે વાગી ગયા છે છ અને સુખનો સૂરજ પણ આપણો ઉગી ગયો છે અને હું અને મારો મિત્ર બંને નીકળી ગયા છીએ, જઈએ છીએ આગળ ગોવર્ધન બાજુ. યુપી બોર્ડર અને રાજસ્થાનની બોર્ડરની થોડાક જ નજીક છીએ. તો આજે રાજસ્થાન પાર કરી અને નીકળી જઈશું યુપી બાજુ. તો બસ મિત્રો, આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે ધીરે ધીરે બધું જ શીખી રહ્યા છીએ. કમ્પ્લીટ આપણા બ્લોગ આવી જશે. બસ મિત્રો, થોડો સપોર્ટ આપજો. તો મિત્રો, મસ્ત સુરત દાદા ઉગી ગયા છે અને રાજસ્થાનમાં ધુઆ કહે છે ને કે ધુમ્મસ ઉડી રહી છે મસ્ત મજાની. સવારમાં અમે, હું અને મારો મિત્ર દિનેશ સાયકલ ચલાવવાનો આનંદ લઈ રહ્યા છીએ. જઈ રહ્યા છીએ મથુરા તરફ. મથુરા મારા ખ્યાલથી આજે પહોંચી જઈશું. જુઓ તમે પોપટ, ઓય હોય પોપટ. અત્યારે અત્યારમાં સવારમાં પક્ષીઓનો અવાજ, ચીચી અને એની વચ્ચે અત્યારમાં શાંત વાતાવરણમાં સાયકલ હાંકવાની બહુ જ મજા આવે છે. તો ખૂબસૂરત આ છે નજારો, જોઈ લો. ધુમ્મસ તમને જોવા મળશે. રાજસ્થાનમાં એટલો બધો વરસાદ નથી પડતો એટલે સવારમાં મજા આવે, પણ દાડાની તો બહુ જ ગરમી થાય છે મિત્રો. પણ તો થાય સાયકલ અમે ધીરે ધીરે આમ આમ કરી અને ચલાવતા હોઈએ છીએ. તો મિત્રો, મસ્ત મજાનો આપણો નાસ્તો કરી લીધો છે અને નીકળી ગયા છીએ આગે સ્ટિંગ લઈને. હવે હવે સ્ટિંગ પીવી પડશે, કારણ કે થોડાક સ્ટિંગ પીવીને એટલે એનર્જી આવી જાય સાયકલ હાંકવાની. તો સ્ટિંગ અત્યારમાં થોડીક એક પી લીધી, પીને પછી બહુ જ મજા આવે છે સાયકલ હાંકવાની. હાલ હવે મનસક રાજસ્થાનની બોર્ડર અને યુપી બોર્ડર આગી નથી, કારણ કે ગોવર્ધન પ્રમાણ ગોવર્ધન પર્વત આજે થોડોક જ આઘો રહ્યો છે બસ. તો હવે એવું લાગે છે કે બોર્ડર આવવાની તૈયારી છે. મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારમાં ઠંડુ, અને પછી સ્ટિંગ પી અને પછી નીકળશું આગળ અમારી મંજિલ તરફ. તો મિત્રો, વાગી ગયા છે બાર અને હું ને મારો મિત્ર આવી રાજસ્થાનની ગરમીમાં સાયકલ ચલાવીને ઝાડ નીચે બેઠા છીએ, કારણ કે યાર રાજસ્થાનમાં ગરમી પડે છે ને એવી તો ક્યાંય ગરમી નથી પડતી. સાયકલ હાંકવાની પણ થોડીક આળા થાય છે. બસ મિત્રો, હવે રાજસ્થાનના થોડાક જ થોડીક જ રાજસ્થાનની ધરતીને પછી વિદાય કરવાનો સમય આવી જશે અને પછી અમે જઈશું યુપી બોર્ડરમાં, કારણ કે હવે થોડુંક જ અહીંથી મતલબ દસ પંદર કિલોમીટર બાકી રહ્યું છે. પછી અમે જઈ રહીશું યુપી અને આજે જવાનું છે ગોવર્ધન પર્વત. આજે ગોવર્ધન પર્વતમાં જે પણ કંઈ ફરવાનું છે તમને દેખાડી દઈશું અને પછી અમે જઈશું આગળ. તો થોડો આરામ કરી લઈએ હું અને મારો મિત્ર દિનેશ. અમે હાલ છીએ ડીગની બહાર અને જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો ગોવર્ધન, મથુરા, બરસાના, વૃંદાવન. બસ હવે એ રોડ પર છીએ અને એ રોડ ઉપર આગળ વધી રહ્યા છીએ. આગળ જઈ એક ભાઈ અમને લેવા આવે છે આ જગ્યાએ, એ ભાઈ અહીંના જ છે, તો એ ભાઈ લેવા આવે પછી એમની સાથે સાથે અમે જઈશું. પણ અત્યારે હાલ છીએ અમે આ ગોવર્ધનવાળા રોડ પર. તો બસ આજે તમને આ બધી જગ્યાએ અમે તમને ફરાવશું, એટલે તમે બધા અમારા વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો, એટલે તમને પણ જોવા મળે કે અમે સાયકલ લઈને શું શું યાત્રા કરી. તો બસ મિત્રો, ચલો મળીએ તાણે આગળ. ચલો મિત્રો, તાણે હવે રાજસ્થાનને બાય બાય કરવાનો સમય થઈ ગયો છે. રાજસ્થાનમાં છેલ્લો નાસ્તો કરી લઈએ અને પછી રાજસ્થાનથી બોર્ડર પાર કરીને ઓલી પાર યુપીમાં જવાનું છે. રાજસ્થાનમાં તો બહુ જ મજા આવી, રાજસ્થાનમાં ઘણો બધો પ્યાર મળ્યો. હવે જઈએ યુપીમાં, કેવો પ્યાર મળે છે એ અહીંયા જઈને ખબર પડે, કારણ કે આપણે ક્યારેય યુપીમાં જ્યાં નથી. આ મારો મિત્ર દિનેશ નાસ્તો કરી રહ્યો છે અને હવે અમે આગળ નાસ્તો કરી અને પછી નીકળશું યુપી તરફ. તો બસ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, બતાવીએ યુપીમાં કેવો પ્યાર મળે છે. બસ મિત્રો, વાગી ગયા છે બે અને નાસ્તો પણ કરી લીધો છે રાજસ્થાનમાં. અને હવે હું ને મારો મિત્ર બે બસ યુપી બોર્ડર રહી છે દોઢ કિલોમીટર અહીંથી, એટલે હવે જઈ રહ્યા છીએ પાર કરવા. તો ચલો મળીએ રાજસ્થાનથી યુપી બોર્ડર. બસ મિત્રો, તમને જે સામે દેખાય ને એ છે યુપી ઉત્તર પ્રદેશ અને અમે હાલ છીએ રાજસ્થાનમાં. બસ હવે રાજસ્થાનને બાય બાય કરવાનો સમય આવી ગયો છે અને ઉત્તર પ્રદેશ એટલે યુપીમાં એન્ટર થવી તો મોસ્ટ is welcome U P. બસ મિત્ર, હો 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 હો, આજે યુપીમાં પહેલી વખત અમે પગ મૂકીશું. તો બસ મિત્રો, તમને કહેતો હતો ને કે આજે આપણે યુપીમાં પહોંચી જઈશું, તો ઉત્તર પ્રદેશ આપણું welcome સ્વાગત કરે છે અને રાજસ્થાનની ધરતીને હવે કરીએ બાય બાય અને હવે જઈ રહ્યા છીએ ઉત્તર પ્રદેશમાં. તો બસ રાજસ્થાનમાં ઘણો ખરો પ્યાર મળ્યો, હવે યુપીમાં જઈને ખબર પડે કે યુપીમાં કેવો પ્યાર મળે છે. તો ચલો તાણે હવે યુપીની સફર ચાલુ કરીએ. આજે રાજસ્થાનને વાગી ગયા છે અત્યારે બે અને હું અને મારો મિત્ર બે યુપીમાં પહોંચી ગયા છે. તો ચલો તાણે મળીએ આગળ રાજે ઉત્તર પ્રદેશમાં. તો તાણે આપણે હવે રાજસ્થાનને કરી દીધું બાય બાય અને યુપીમાં એન્ટર થઈ ગયા છીએ. તો ચલો તાણે પહેલાં જવાનું છે આપણે ગોવર્ધન પર્વત, અહીંયા જઈને મળીએ. ગોવર્ધન પર્વત અહીંથી નથી આગો, બસ દસ કિલોમીટર છે. તો ચલો પહેલા જઈએ ગોવર્ધન પર્વત. તો મિત્રો, હાલ અમે હું અને મારા મિત્ર સાયકલ લઈને પહોંચી ગયા છીએ ગોવર્ધન પર્વત. આ તમે જોઈ શકો છો પાછળ આ છે ગોવર્ધન પર્વત જે મથુરામાં આવેલું છે. આજે અમે આજ ફરી અને પછી આગળ નીકળીશું. તો મિત્રો, ગોવર્ધન પર્વત અમે જોઈ લીધું છે, અંદર દર્શન કરી. અંદર તો ફોનનો યુઝ નથી કરવા દેતા, પણ તમને બહાર બતાવી દઉં કે આ છે મંદિર. અને બસ અમે જઈએ છીએ આગળ. હવે મથુરા જઈએ કે ગોકુળ જઈએ, અહીં જઈએ, આ વિચારશું કે અમારે ક્યાં જવું, પણ તમે જોઈ લો. તો મિત્રો, અમે આવી ગયા છીએ ગોવર્ધન પર્વતમાં અને થોડી લાગી ગઈ હતી ભૂખ. ગોવર્ધન પર્વતનું મંદિર તો ફરી લીધું છે, પણ પહેલી વખત યુપીમાં કંઈક અલગ જ ખાવાની વસ્તુ મળી રહી છે. જો તમે કંઈક આવું પહેલી વખત અમે લઈ રહ્યા છીએ કે કંઈક આનો ટેસ્ટ ખબર નથી, પણ હજુ પહેલી વખત ટ્રાય મારીએ છીએ કે એ નાઇસ ટુ મીટ you, beautiful. ગોવર્ધનમાં મસ્ત મજાની ચા આવી ગઈ છે અને હું અને મારો મિત્ર બે ચા પી રહ્યા છીએ. બસ ચા પીને નીકળશું આગળ આ વૃંદાવન તરફ, કારણ કે વૃંદાવનમાં રહેવાની જગ્યા ગોતવાની છે. મિત્રો, તમે આ પાછળ જે રાસ્તો જોવો છો ને તે ગોવર્ધન પરિક્રમાનો છે, કારણ કે અહીંયા લોકો પરિક્રમા કરે છે અને પોતાની પરિક્રમા પૂરી કરે છે. આ બધા લોકો પરિક્રમા કરે છે, કોઈ દંડવત કરે છે. આ ભગવાનની અસીમ કૃપા છે અહીંયા. એટલે અમે જે રહ્યા છીએ અત્યારે વૃંદાવન, ત્યાં અમારે રાત રહેવાનું છે. તો તમે પાછળ જો બધા પરિક્રમા કરે છે. તો મિત્રો, તમે પાછળ જોઈ રહ્યા છો તે રાધાકુંડ છે, જે અમે જોવા આવ્યા છીએ. બસ અંદર કંઈ નથી, એક વાવ છે, કુંડ છે અને પાછળ થોડુંક મંદિર છે, પણ અમે અત્યારે અમારી જોડે ટાઈમ નથી એટલે એ જગ્યાએ નથી જતા. તો મિત્રો, હાલ વાગી ગયા છે સાત અને અમે ગોવર્ધન ફરીને જઈએ છીએ વૃંદાવન. ગોવર્ધનથી વૃંદાવન થાય છે કમ સે કમ પચીસ છવ્વીસ કિલોમીટર અને અમે જઈએ છીએ, પણ હજુ રહેવાની કોઈ વ્યવસ્થા થઈ નથી. અહીંયા આશ્રમ પણ બહુ છે, મંદિર પણ બહુ છે, પણ કંઈ રહેવાનું સેટ નથી થયું. ખબર નહીં આગળ વૃંદાવનમાં થશે કે નહીં. હું અને મારો મિત્ર બસ હવે વૃંદાવન રહ્યું છે પાંચ છ કિલોમીટર, પછી જઈને જગ્યા ગોતી પછી ખબર પડે કે અહીંયા આશ્રમમાં મફત રહેવા મળશે કે નહીં.
एक बात है तो एक मजदूर।
ચલો મિત્રો, તાણે આજે અમારી યાત્રાનો તેરમો દિવસ થઈ ગયો છે અને અમે હનુમાન દાદાના મંદિરે રોકાણા છીએ.
अच्छा।
તો ચલો આજનો વીડિયો અમે આજ રાખીએ છીએ.
हाँ।
કાલે બીજા વિડીયોમાં મળીએ. તાલે બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
हाँ।